ફાઇનલી આપણે પૂજી ગયા છીએ કોટડા.
કાયમ કા દર્શન કરીએ, પછી ખરીદી કરવી, નાસ્તા પાણી કરવી.
જો આ સડા તો બહુ ઊંચો છે અને એમાંય તે અમારા બા ઉઘાડા પગ્યા આવી ગયા. જય શ્રી રામ ને જય દ્વારકાધીશ. મિત્રો, કેમ છો? મજામાં તો છે? તો ફરીથી સ્વાગત છે તમારા આજે એક નવા વ્લોગમાં. તો આપણે મસ્ત મજાનો ઘણા દિવસ પછી વ્લોગ શરૂ કરી દીધો છે કા, અને આપણે ચેનલનું નામ પણ ફેરવી નાખ્યું છે ને આપણે પહેલો વ્લોગ કોટડાથી શરૂ કરી દીધો છે.
હા
કુળદેવીમાના ધામથી જોઈએ શકો છો આપણે પૂજી ગયા છીએ કોટડા અને આપણે ઘણા ધામ રખડ્યા પણ વ્લોગ અહીંથી શરૂ કર્યો. હા, આપણે ક્યાં ક્યાં જઈએ એવા કેતો,
હા, વ્લોગ આખી શરૂ કર્યો. ભવાની માં છે એવા ઘણા ઘણા ધામ લીધા.
ભવાનીમાં, બગદાણા, પછી ભગુડા, બધા ધામ જઈએ જઈએ એવા છીએ ને આપણે ત્યાં બ્લોગ બનાવ્યો નથી, ખાસ કોટડા જ બનાવવાનો હતો, કેમ કે કુળદેવીમાના ધામથી આપણે બનાવવાનો હતો. અને આપણે નામ ફેરવ્યું હતું એ પછીનો આ પહેલો બ્લોગ છે. તો હાલો કન્ટિન્યુ જો આપણે મંદિરે જવાનું છે ને મંદિરે જઈને દર્શન કરાવીએ તમને પણ. કા જવું ને?
હા હા, એનો મંદિર તરફ.
અને ખરીદીની ઉતાવળ થઈ ગઈ છે એવું છે ને?
હા, કાયમ કા દર્શન કરીએ, પછી ખરીદી કરવી, નાસ્તા પાણી કરવી એનો.
હા, જો અમારા પપ્પાની જો આ જાય છે તે વૈષ્ણવી બેન ને અમારા પપ્પા ને અમારા મમ્મીજી એ બધા જાય છે ને જો અહીં પર દરિયો છે. હમણાં તમને બધું બતાવશું, કન્ટિન્યુ રહ્યો. હા, પેલા દર્શન કરી આવી.
હા, પેલા દર્શન કરીએ.
તો હાલો કન્ટિન્યુ રહ્યો તમે, હવે દર્શન કરી આવીને તમને પણ દર્શન કરાવશું. મારા વૈષ્ણવી બેન ના નખરા જો અહીંયા મારા પપ્પાને ખંભે ચડી ગઈ, અમારી પાસે ન રહી ને.
અમાર પાસે ન રહે ને, અમારા પપ્પાને ખંભે ચડી ગઈ, લાડકી એટલી રહી ને એની.
હમ જો આમ જો તો અહીંયા ખંભે સડી સડી ગઈ તોય તે અહીંયા અહીંયા કરે કા આપણી પાસે કઈ રે નહીં.
હા
એમ જો પાછી ઉતરી ગયો. તો જો મિત્રો આ ભોજનશાળા છે, પણ અત્યારે તો કેમ કે ટાઈમ પાંચ વાગી ગયા છે એટલે ભોજનશાળા બંધ હોય. હવે સાંજે ભોજનશાળા શરૂ થાય. અને અમે તો બગદાણા પરસાદી લઈને આવી ગયા કામ.
હા, બગદાણા પ્રસાદી.
હા, બગદાણા પરસાદી લઈને આવી ગયા છે ને કોને કોને બગદાણા પરસાદી લીધી છે જરા કોમેન્ટ કરી દેજો. અને હાલો તો જાવી મંદિર તરફ. જો આ સડા તો બહુ ઊંચો છે અને એમાંય તે અમારા બા ઉઘાડા પગ્યા આવી ગયા. વૈષ્ણવી બેન તો કઈ આપણી પાસે આવે નહીં. સડાઈ જશે કે
થાકી ગયા છે પણ ચડાય તો જાહે એવું લાગે છે.
કેમ લાગે બા?
થાકી ગયા, બોર્ડ પૂરું થઈ ગયું બાનું.
થાકી ગયા? તો હાલો કે જાજુ ઉપર નથી જો.
પણ હાલવું કેટલું હવે થાકી ગયું હું તો.
હમ તું
કડે હાથ દઈ દીધા છે.
એવું છે એમને. તો જો બધા થાકી ગયા છે ને હવે બસ આ જો મંદિર સામું દેખાય છે, પણ હવે માતાજી થોડીક તો આપણને હા પરીક્ષા લે. અમે બધા થાકી ગયા છીએ કેમ કે સવારના રખડી છીએ. અને જો આ રામજી મંદિર દર્શન કરી લેજો અને જય શ્રી રામ કોમેન્ટમાં લખી નાખજો.
આ બધી જો શોપિંગ માર્કેટ છે. હમણાં પાછા આવી વળતા કા શોપિંગ કરવા.
હા, કરી વળતા.
પેલા માતાજીના દર્શન કરીએ એવી. હવે તો માતાજીની ધજા દેખાઈ ગઈ છે અને હે ઘણું આઘું છે. ના ના આઘું નથી. હવે જો આ ઢાળ ચડવી ને એટલે માતાજીનું મંદિર છે, હવે દર્શન કરી આવી. અને તમે પણ જય ચામુંડામાં કોમેન્ટમાં લખી નાખજો. તો ફાઇનલી આપણે પૂજી જશે કોટડા અને જોઈ શકો છો સામે છે માતાજીનું મંદિર. અને હવે જો આપણે નાળિયેરને અગરબત્તી લઈ લીધી છે, તો આપણે નાળિયેર બાળિયેર વધી દેવીને દર્શન કરી આવીને તમને પણ દર્શન કરાવશું. કા ફોગાઈ ગયું ને?
હા,
હાલો તો જાવી અંદર. જો અહીંયા કાળ ભૈરવ દાદા છે, તો જય કાળ ભૈરવ દાદા લખી નાખજો કોમેન્ટમાં. તો અહીંયા દર્શન કરી લો અને જય ચામુંડામાં કોમેન્ટમાં લખી નાખજો. આ છે ખાંડિયા ત્રિશુલ ને અહીંયા તો એક ત્રિશુલ કેટલા દી રે અહીંયા? કેટલા દી એક ત્રિશુલ રે? પંદર દિન. એ પંદર દી અહીંયા રે ને પંદર દી ચોટીલા જાય. હવે આમાંથી મારા બપ્પા જો અહીંયા માતાજીની સુબીની ખરીદી કરવા મળ્યા છે કા, આને ખરીદી કરાવી નાખી કે વ્લોગ અત્યારે નહીં.
હા
ચાલો હવે જાવીએ હેઠે અંદર, આપણે નીચે ઉતરતા ઉતરતા ખરીદી કરશું. અહીં પાછો માતાજીની સુબુ છે એક નંબર મસ્ત હો ભાઈ. બધી ખરીદી કરીને આવી જશે. અને મારા વેશની બેન ના જો પોપટ લીધો. કયો કેમ પણ કેમ થાય? અને મારા બપ્પાની બે આવી જશે. હવે હવે જવાનું છે કેમ પા, હવે ઘર બાજુ જઈશું કા, દરિયો જોતા જ આવીને પછી ભાગવી.
હા,
જો પોપટ લાવ્યા અમારા બપ્પા વૈષ્ણવી બેન હાટુ. હમ ટીવ ટીવ બોલે હો ભાઈ. હા જો ગાડીઓ હાંકવાનું શરૂ થઈ ગયો છે ને દરિયાની વેળ તો હવે જાય છે પાછી. જો ગાડીઓને રમ રમાટી બોલાવો ભાઈ બધા. કેમ જવું છે હાંકવા?
થાકી ગયા.
થાકી જા.
લાય એમ નથી ન્યા સુધી આયા લેતા હો તો થાય.
હા અહીંયા તો કેમ લાવી આપણે? જો તો મસ્ત થઈ ગયો ભાઈ. અને ગાડીઓ જો આ કઈ કાંઈ ઘટે નહીં બાકી. કેમ?
ઘોડી બાકી એમ છે.
હમ જો અમે તો એક ફોર વ્હીલ તો અહીંયા ઠેઠ પડી આમ જો. અને આ ભાઈ બના શું કરે? વાહ ભાઈ વાહ, જો અહીંથી મંદિર દેખાય છે હામું. જો ભાઈ જાય છે ફૂલ ફેમિલી હારે ગાડી આમ જો.
આપણે આજ તો ખૂબ મજા કરી, કેમ?
હા, એમ બાકી એટલો તો એક વખત ફેરી આવ્યા એટલી ના મજા આવી.
હા, જો અહીંયા આપણે કેટલા સાડા છ વગાડ્યા છે ને ઘરે જવાનું મન નથી થતું, કેમ?
હા, અહીંયા સાડા સાત થઈ ગયા, છ ને વીસ લો.
આમ જો છ ને વીસ થઈ ગઈ છે ને, એ ઘરે જવાનું મન નથી થતું. આને રોકાઈ જઈ એમ થાય ને.
હા,
અહીંયા આપણે જવું છે ત્યાં ભગુડા બગુડા જવાનું છે કે હવે કઈ નક્કી તો નથી હવે ખાસ, કેમ કે જે આપણે પૂછ્યું ત્યાં સાત આઠ વાગી જાય.
નક્કી નથી કાંઈ.
હા, તો હાલો જો અમારા બપ્પાની ગયા છે અને અમારા વૈષ્ણવી બેનને શું ખાવું છે?
હા,
મકાઈ ડોડો ખાવો છે, તો જો ડોડો ખાવા જાય છે અને એમ પણ ડોડો
ડોડો ખાવો છે અમારે વૈષ્ણવી બેન ને. જો જો ઉતાવળ થઈ ગઈ અમારે વૈષ્ણવી બેન ને.
આમ જો તો આમ જો તો એમ મકાઈ ખાઈ લેવી. મકાઈ કહેવાય કે ડોડો?
હા, મકાઈ ડોડો ગમે.
જો અમે તો ડોડો કેવી છે, તમે શું કહો છો ખાસ કમેન્ટમાં લખી નાખજો. અને હાલો તો ડોડો ખાવા જાવી કા જવું ને ખાવું ને?
હા, ડોડો, હા, ખાવાનું
હાલો તો ખાઈ લખ્યું ડોડો. મસ્ત મજાની દેશી મકાઈ છે હો ભાઈ, આમ જો
દેશી મકાઈ અમેરિકા.
વાહ, અમેરિકન મકાઈ, આમ જો કાંઈ ઘટે નહીં. કોને કોને ભાવે જરીક કમેન્ટ કરી દેજો. જો આપણા ડોડા આવે છે બહાર, જો અહીંયા વાટ જોયો, મજાની મકાઈ આવી ગઈ છે અને હવે બેસી ગયા સીવી ખાવા. કેમ
આપણે શરૂઆત કરી દેવા, આપણે પેલા લોગ બોલવું.
બ્લોગ ને બોલવું કે પેલા વ્લોગમાં બોલવું ને હે ને.
ખાવ તમને ગહટી લાગે.
હમ મકાઈ છે તાજી કા. હાલો તો ખાવી તો આવી જાવ. ફાઇનલી મિત્રો આપણે પૂગી ગયા છે ઘેરે ને નાના નાના વગાડ્યા આપણે દસ, તો દસ વાગે છે ઘેરે પૂગી ગયા. જો ઢોસો લેવા છે, એવી મંચુરિયન લઈ આવ્યા છે, ઘણું બધું લાવ્યા છે ખાવાનું. કા કેમ લાગ્યું, મજા આવી કે?
હા, મજા આવી.
હા જો પેપર લાવવાના. હું બા
અમાર વૈષ્ણવી બેન ને, અમાર વૈષ્ણવી બેન ને લ્યો, ઈ ડોકાવા પીણા પેલા.
જો વૈષ્ણવી બેન આવી જા ને, જો તો ડોળા કેવા કરે. કા બા કેવું લાગ્યું તમને?
અરે થકવાડી દીધા તે મેં આજ.
થાકી ગયા ને પણ મજા આવી કેમ? તો જો આ બધું આવી ગયું છે ને, કોને કોને ભાવે છે કમેન્ટ કરી દીજો. તો મંચુરિયન હો ભાઈ કાંઈ ઘટે નહીં એવું છે કા.
હા, આપણે તો શરૂઆત કરી દેવી.
હા શરૂઆત કરી દીધી ને હવે અમે પણ ખાઈ લેવી. તો બસ આજના બ્લોગને અહીંયા જ પૂરો કરીશું. હવે આવા નવા વ્લોગ આવતા રહેશે અને આપણી ચેનલનું નામ ફેરવ્યું છે sunil dosti વ્લોગમાંથી આપણે શું નામ કર્યું છે? chetu sunil vlogs, એને ભૂલાઈ ગયું.
હા.
તો સબસ્ક્રાઈબ કરી નાખજો ખાસ અને મળશું એક નવા વ્લોગમાં. ત્યાં સુધી બધાને જય શ્રી રામને, બાય બાય.